Brought to you by Tecno Spark 20 series smartphones.
Parshottam Rupalaની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે ખતમ થવાનું નામ નથી લઈ રહ્યો. ઠેર ઠેર રાજ્યભરમાંથી અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિય સમાજના લોકો છે તે પરશોત્તમ રૂપાલાની વિરોધમાં એક જ માંગ લગાવીને બેઠા છે કે ગમે તે થાય પરંતુ રાજકોટ લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટી છે તે પરશોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરે. આ બધાની વચ્ચે હવે આ મામલો છે તે તૂલ પકડ્યું છે અને હવે આ મામલો છેક ઓસ્ટ્રેલિયા પહોંચ્યો હોય તેમ કહી શકાય, કારણ કે ઓસ્ટ્રેલિયા મેલબોર્નથી જે ક્ષત્રિય સમાજના લોકો છે તે પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આવી જ એક વ્યક્તિ છે વિશ્વાબા ઝાલા, કે જેમણે ઓસ્ટ્રેલિયાથી પોતાની પ્રતિક્રિયા આપી છે. આ મુદ્દે શું કહ્યું છે તેમણે, સાંભળો.
જય માતાજી, જય ભવાની. મારું નામ વિશ્વાબા ઝાલા, હાલ મેલબર્ન ઓસ્ટ્રેલિયાથી. અત્યારના સમયમાં જે પુરુષોત્તમભાઈ રૂપાલાની વાત ચર્ચામાં ચાલી રહી છે અને તો સૌ રાજપૂતી બહેનોને મારી લાગણીનો ટેકો છે. અને જે બહેનોએ જોહર કરવાનો નિર્ણય લીધો છે તો એ લોકોને મારે એક જ સંદેશો આપવો છે કે જોહર કેમ કરવું છે? જોહર તો જ્યારે પોતાના પતિ યુદ્ધમાં વીરગતિ પામતા તો એમના પાછળ જોહર કેસરિયા કરતા હતા. અત્યારનો સમય તો આપણું બલિદાન આપવાનો નથી, અત્યારે તો આપણે રૂપાલા નામના રાક્ષસનું દહન કરવાનું છે. જે સમયમાં સીતા માતાનું અપહરણ થયું હતું ત્યારે રામ ભગવાને સીતા માતાની આબરૂ બચાવવા માટે રાવણ નામના રાક્ષસનું દહન કર્યું હતું. અત્યારે આપણું બલિદાન આપી દેવાથી આ વાતનું નિરાકરણ કે સમાધાન નથી આવી જવાનું. આ વાત આપણું માન સન્માન, આપણું ગૌરવ પાછું મેળવવાની છે. નારી શક્તિ તો સર્વશક્તિમાન છે, તો આપણે સૌએ ભેગા થઈને બલિદાન આપ્યા કરતાં રૂપાલા નામના રાક્ષસનું દહન કેમ કરી એ માટે આપણે આગળ પ્રયાસ કરી. અને જ્યારે આન બાન અને શાનનો સવાલ આવે તો રાજપૂતી આપણે બધાએ ભેગા થઈને એ વાત સાબિત કરવાની કોશિશ કરી કે જો રાજપૂતી બહેનો બંગડી પહેરીને એની માન મર્યાદા જાળવવાનું ધ્યાન રાખતા હોય તો રાજપૂતી બહેનોને શસ્ત્ર અને તલવાર ઉઠાવવાનું પણ જ્ઞાન છે. જય માતાજી, જય ભવાની.
ક્ષત્રિય સમાજના આ વિરોધને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.